તો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે અમારી jaydeep Vlogs ચેનલમાં ફ્રેન્ડ્સ. અને આજના વ્લોગમાં જોવાનું છે પાવનધામ ચોટીલા મંદિરનો વ્લોગ. તો આપણે માતાજીનું નામ લઈને ચાલો આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો જય માતાજી, જય ચામુંડા માતા. તો ફ્રેન્ડ્સ, તો અમે રાજકોટથી ચોટીલા ચાલીને ગયા હતા પગપાળા. અને ફ્રેન્ડ્સ, અમે કેટલા સમયે પહોંચ્યા અને ફ્રેન્ડ્સ ચોટીલામાં કેવી વ્યવસ્થા છે કેવી નહીં તે પણ તમને બધું જણાવીશ. તો વ્લોગમાં તમે બન્યા રહીજો છેલ્લે સુધી. જય માતાજી, જોરસે બોલો. તો ફ્રેન્ડ્સ, તો આ નવું એરપોર્ટ છે રાજકોટનું. અને ફ્રેન્ડ્સ, અત્યારે અમે ચાલી રહ્યા છીએ ચોટીલા ધામ. ફ્રેન્ડ્સ, હવે અમે પહોંચવા આવ્યા છીએ ચોટીલા. તો તમને દેખાડું ચોટીલાનો ડુંગર. તો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો ચોટીલા ડુંગર, ચામુંડા માતાજીનો ડુંગર. તો ફ્રેન્ડ્સ, તો આ બે નમૂના પણ તમે જોઈ શકો છો, ચંગુ મંગુ.
ગજબ બેઇજ્જતી હૈ.
ફ્રેન્ડ્સ, અમારે કમસે કમ ચોટીલા 40 કિલોમીટર છે અને કમસે કમ અને ફ્રેન્ડ્સ 13 કલાક થઈ અમને પહોંચતા. તો ફ્રેન્ડ્સ, તો તમે આ જોઈ શકો છો તો આ ઈંટનો ભઠ્ઠો છે, આના દ્વારા જ આપણા ઘર બને છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સામે તમારે ધુવારા છે. અને ફ્રેન્ડ્સ, આ ઈંટોનો ભઠ્ઠો પણ કહેવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તો તમે આ મંદિર જોઈ શકો છો અને ચોટીલામાં આવેલું છે. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરો આ શેનું મંદિર છે. તો ફ્રેન્ડ્સ, તો તમે ચોટીલાનું વ્યૂ જોઈ શકો છો. તો ચાલો આપણે થોડાક આગળ જઈએ. તો ફ્રેન્ડ્સ, તો હવે આવી ગયો છે ચોટીલા મંદિર ચામુંડા માતાજીનો ગેટ. અને ફ્રેન્ડ્સ, તો આ તમે જોઈ શકો છો આ ચોટીલાની બજાર છે, એટલે કે મતલબ કે મંદિરની બજાર અને મેઇન માર્કેટ પણ છે. અહીંયા ચોટીલામાં મોટી માર્કેટ ભરાય છે, થોડીક આગળ છે. આ મંદિરની માર્કેટ છે. માતાજીનું કંકુ ને ચુંદડી ને માતાજીની દરેક સામગ્રી મળી જશે અહીંયા. અને ફ્રેન્ડ્સ, તો આ તમે જોવો છો કે શ્રી ચામુંડા માતાજીનો મઢ છે અને અત્યારે હાલમાં કામકાજ ચાલુ છે. અને ફ્રેન્ડ્સ, તમે કાર જોઈ શકો છો અને અહીંયા ગાડીઓનો પાર્કિંગ એરિયો છે. અને ફ્રેન્ડ્સ, તો આ ઇમરજન્સી ગેટ છે અને બાજુમાં નાનકો ગેટ છે, અહીંયાથી જવાનું છે. કદાચ ફૂલ ઇમરજન્સી હોય તો આ ફૂલ ગેટ ખોલવામાં આવે છે.
તો ફ્રેન્ડ્સ, તો અમે પહોંચી ગયા ચોટીલા માતાજીના ડુંગર પાસે. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા, તો આ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતનું બોર્ડ વાંચીને આપણે ડુંગર ચડવાનો છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અને ફ્રેન્ડ્સ, ચોટીલા ચામુંડા માતાજીના પગથિયા કમસે કમ 500 છે. અને ફ્રેન્ડ્સ, તો જોવા જેવું એવું છે કે ત્યાંના દરેક પગથિયા લાલ છે. તો ફ્રેન્ડ્સ, તો આ તમે ઢીંગલીને જોઈ શકો છો, તેમના મમ્મી પપ્પા સાથે ચાલીને પણ જાય છે અને એ પણ ડુંગર ચડે છે.
તો ફ્રેન્ડ્સ, તો માતાજી તમારે ધારેલા કામ કરે છે, તો ફક્ત તમારી ભક્તિ હોવી જોઈએ છે અને પૂરેપૂરો માતાજી પર વિશ્વાસ હોવો જોઈએ, તમારે ધારેલા કામ બધા જ થાય છે. તો ફ્રેન્ડ્સ, તો ચાલો આપણે થોડા આગળ વધીએ.
તો ફ્રેન્ડ્સ, તો અમે અડધે પહોંચી ગયા છીએ અને આ જોઈ શકો છો તમે ત્યાંનું વ્યૂ. અને ફ્રેન્ડ્સ, તો તમે આ જોઈ શકો છો, આ પાર્કિંગ એરિયો છે અને પાર્કિંગ એરિયાની સામે જ છે શ્રી ચામુંડા માતાજીનો મઢ અને હાલમાં કામ ચાલુ છે ત્યાંનું. અને ફ્રેન્ડ્સ, ડુંગર ચડતા જ છે શ્રી મહાકાળી માતાજીનું મંદિર.
તો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો આ ભાઈ તેમની માનતા પૂરી કરે છે અને એક એક પગથિયે સૂઈને જવું પડે છે, એ રીતની માનતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તો આ રીતની માનતા છે, ફૂલ કઠિન માનતા છે. તો ફ્રેન્ડ્સ, તો આ છે ચોટીલા માતાજીનો ડુંગરનો વ્યૂ. અને ફ્રેન્ડ્સ, તમે ડુંગર ચડ્યા બાદ શ્રીફળ વધેરવાનો આવે છે અને શ્રીફળ વધેરવાની બાજુમાં જ છે બટુક ભૈરવનું મંદિર. અને ફ્રેન્ડ્સ, થોડાક પગથિયા ચડો આવી જાય છે શ્રી ચામુંડા માતાજીનું મંદિર. તો ચાલો ફ્રેન્ડ્સ, તો હવે દર્શન કરવા જઈએ અંદર મંદિરના. તો જોઈ શકો છો અંદર આ રીતનું વ્યૂ છે અને શૂટિંગ કરવાની મનાઈ છે, છતાં પણ અત્યારે હાલમાં ત્યાં શૂટિંગ કરે છે માણસો. જોઈ શકો છો તમે, અત્યારે જેટલા દર્શન નથી કરતા એટલા તો શૂટિંગ કરે છે મોબાઈલમાં. તો ફ્રેન્ડ્સ, તો શ્રી ચામુંડા માતાજીના તમે પણ દર્શન કરો.
અને ફ્રેન્ડ્સ, સવારની આરતી રવિવારે 5:30 વાગે થાય છે અને બાકીના દિવસે 6 વાગે થાય છે, કારણ કે રવિવારે ટ્રાફિકના કારણે 5:30 વાગે કરવામાં આવે છે. અને ફ્રેન્ડ્સ, માં ચામુંડા માતાજી તમારા બધાના દુઃખ હરે ને બધાના કામ કરે. જય ચામુંડા માતા. તો ફ્રેન્ડ્સ, તો તમે થોડાક મંદિરની બહાર નીકળો છો, જ્યાં માતાજીનો સિંહ છે ત્યાં મેલડી માતાની અને કાલ ભૈરવ દાદાનું મંદિર છે, તો ત્યાં પણ જરૂર દર્શન કરો. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ માતાજીના સિંહ પાસે. ફ્રેન્ડ્સ, આ ખાસ નોંધ લેવી, પ્લાસ્ટિક કચરો કોઈ ડસ્ટબિનમાં નાખો, જ્યાં ત્યાં ફેંકો નહીં. આપણે ધાર્મિક સ્થળ મંદિરે જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં. તો ફ્રેન્ડ્સ, તો હવે જાવી માતાજીનો પ્રાચીન સિંહ પાસે દર્શન કરવા. તો ફ્રેન્ડ્સ, તો આ છે શ્રી ચામુંડા માતાજીનો સિંહ અને કહેવામાં એ પણ આવે છે કે રાતના સમયે આ સિંહ જીવતો થઈ જાય છે અને રાતના સમયે પૂજારીને પણ નીચે ઉતરવું પડે છે, કારણ કે ઉપર રહેવાની કોઈને પરમિશન નથી અને સખ્ત મનાઈ છે, મંદિરે ઉપર ચડવું નહીં રાતના સમયે. તો ફ્રેન્ડ્સ, તો આ મંદિરની પાછળનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ફ્રેન્ડ્સ ખૂબ જ મજા આવે છે, તમે જોઈ શકો છો તમને આસમાન અને ફૂલ નેચરલ વાતાવરણ છે. અને ફ્રેન્ડ્સ, તમે ભક્તોની તમારી જેમ માનતા હોય અને ધજા અહીંયા ચડાવવાની હોય તો ધજા અહીંયા ચડાવવામાં આવે છે માતાજીની. અને આ ફ્રેન્ડ્સ, તો આ માતાજીનું મંદિર છે, પાછલા ભાગનું વ્યૂ છે. અને ફ્રેન્ડ્સ, આ મંદિરનો એ પણ ઇતિહાસ છે કે મંદિરના પાછલા ભાગે તમે સાચા મનથી સિક્કો ચોંટાડો છો એટલે તમારે ધારેલા કામ થાય છે અને મા ચામુંડા તમારા ધારેલા કામ કરે છે. અને ફ્રેન્ડ્સ, દર શનિવારે લાખો ભક્તો ચાલીને આવે છે તો અને માતાજી બધાના કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, તો આપણે શ્રી ચામુંડા માતાજીના સંપૂર્ણ દર્શન કર્યા અને આ બહારનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. અહીંયા ભક્તો બેસીને માતાજીની યાદ કરે છે અને માતાજીની ભક્તિ કરે છે. તો ચાલો હવે નીચે જઈએ.
તો આ કંઈક વ્યૂ છે ત્યાંનું. તો ફ્રેન્ડ્સ, તો તમે આ વ્યૂ જોઈ શકો છો ચોટીલાનું. અહીંથી આખું ચોટીલા સિટી દેખાય છે. અને ફ્રેન્ડ્સ, જાણે કે તમે ગિરનાર નીચે ઉતરતા એવું તમને ફિલિંગ આવશે. અને ફ્રેન્ડ્સ, તો આ છે ચોટીલા મંદિર, નીચેનું મંદિર, અને સામે સામે પાર્કિંગ એરિયાને તમે બધું જોઈ શકો છો. અહીંનો નજારો કંઈક અલગ છે ભાઈ. ચોટીલા માતાજીની દયા કે આવો નજારો આપણને જોવા મળ્યો અને અમારા સબસ્ક્રાઈબરને પણ જોવાનો નજારો મળ્યો. તો ચાલો આપણે ધારે ધારે નીચે ઉતરીએ. અને ફ્રેન્ડ્સ, ઘણા લોકોને ખબર નથી, તમે ચોટીલા માતાજીના દર્શન કરો છો અને એક મંદિર નીચે પણ છે. એક જે મંદિર ડુંગર ચડો છો ને એની બાજુમાં જ મંદિર છે. તો ફ્રેન્ડ્સ, તો આ છે મંદિર. અને ફ્રેન્ડ્સ, અહીંયા પણ દર્શન કરવા જરૂરી છે. તમે કદાચ તમે અહીંયા નીચે દર્શન કરો છો તો એ ઉપર ન જાઓ તો ચાલે છે તમારી માતાજી. અને ફ્રેન્ડ્સ, અંદર મહિષાસુરને માર્યો શ્રી મહાકાળી માતાજી ખૂબ, અને માતાજીના અલગ અલગ ચમત્કારના દ્રશ્ય છે. તો તમારે નીચે પણ જરૂર દર્શન કરવા શ્રી ચામુંડા માતાજીના. અને એની બાજુમાં જ છે નાનકડો બગીચો. તો બગીચો પણ ખૂબ જ સુંદર છે. તમે ફ્રી હોય તો ત્યાં પણ મુલાકાત કરો. અને ફ્રેન્ડ્સ, ચોટીલાના બહાર નીકળતા આણંદ પર રોડ પર રેશમિયા શ્રી મેલડી માતાજીનું મંદિર છે. અને ફ્રેન્ડ્સ, બપોરના ટાઈમે, સાંજના ટાઈમે ત્યાં પ્રસાદ શરૂ હોય જ છે. અને આ રીતનું કંઈક છે શ્રી મેલડી માતાજીનું મંદિર. તો ફ્રેન્ડ્સ, તો રેશમિયા મેલડી માતાજીના મંદિરે પણ મુલાકાત કરો. અને ફ્રેન્ડ્સ, ત્યાં દર રવિવારે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે રેશમિયા શ્રી મેલડી માતાજીના મંદિરે. તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો અમારા ચોટીલાનો વ્લોગ? આશા કરું છું તમને શ્રી ચામુંડા માતાજીનો વ્લોગ ગમ્યો હશે. અને આવા જ ભક્તિમય વ્લોગ જોવા માટે અમારી ચેનલ જયદીપ વ્લોગને સબસ્ક્રાઈબ કરો. તો thank you, જય માતાજી, જય ચામુંડા માતા. તો રજા લઈએ, મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. Like, share, subscribe and Jaydeep vlog. જય માતાજી.